નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Eazy Education four થ્રીમાં તમારું સ્વાગત છે. અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર આજે આપણે જોઈશું કોમ્પિટિટિવ એક્ઝામને લગતા પ્રશ્નોમાંનો એક પ્રશ્ન જે Blood Relation સંબંધિત છે, એટલે કે લોહીના સંબંધો સંબંધિત આ પ્રશ્નો બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછવામાં આવે છે. આ કોમ્પિટિટિવ એક્ઝામ જેવી કે જીપીએસસી, એનએમએમએસ, સીઈટી, જવાહર નવોદય જેવી અલગ અલગ બધી જાતની પરીક્ષાઓમાં આ પ્રકારનો પ્રશ્ન લગભગ હોય જ છે. તો આ પ્રશ્નનું સરળ અને ઝડપી સોલ્યુશન કઈ રીતના લાવવું તે તમે જોઈ શકશો અને એનું સચોટ તમે મૂલ્યાંકન કરી શકશો. તો આપણે ચાલો પ્રશ્નોનું સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે, પ્રકાશે કહ્યું હસમુખની માતા એ મારી માતાની એકની એક પુત્રી છે, તો પ્રકાશ હસમુખને શું થાય? આ પ્રશ્નનો જવાબ મેળવવા માટે આપણે સાદી વેન આકૃતિ દોરીશું, જેમાં સૌપ્રથમ આપણે અહીંયા જોઈશું કે પેલું વાક્ય છે કે પ્રકાશે કહ્યું કે હસમુખની માતા, તો અહીંયા આપણે હસમુખ છે તેની આપણે અહીંયા માતા છે તે મુજબ અહીંયા આકૃતિ દર્શાવીશું. અહીંયા તમે ફક્ત નામ લખી અને સાદી વેન આકૃતિ પણ દોરી શકો છો. હવે હસમુખની માતા છે તે કીધું છે કે હસમુખની માતા એ મારી માતાની, એટલે કોની માતા? તો કે પ્રકાશની માતા. તો અહીંયા આપણે પ્રકાશ અને તેમની માતા માટેની આકૃતિ દોરીશું. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્નમાં વાક્ય વાંચીશું કે હસમુખની માતા એ મારી માતાની એકની એક પુત્રી છે, એટલે આની માતા છે પ્રકાશની માતા, તેની એકની એક પુત્રી, એટલે આપણે અહીંયા પ્રકાશની માતા છે તેની પુત્રી એ હસમુખની માતા થશે. તો પ્રકાશની માતા છે હસમુખની માતાની પુત્રી થઈ, તો હસમુખની માતા એ પ્રકાશની બહેન થાય, એટલે પ્રકાશ અને હસમુખની માતા બંને ભાઈ બહેન થાય, એટલે પ્રકાશ છે એ હસમુખના મામા થશે. તો આ મુજબ તમે સ્ટેપ બાય સ્ટેપ પ્રશ્ન વાંચી અને વેન આકૃતિ દોરી અને સંબંધો વિશે જાણકારી મેળવી શકશો. આમ આપણા પ્રશ્નનો જવાબ છે પ્રકાશ એ હસમુખના મામા થશે. ચાલો હવે તેના પછી આગળ આવા જ બીજા પ્રશ્નો જોઈએ.
પ્રશ્ન બીજો, એક ફોટાની સામે જોઈને મહેશ બોલ્યો, આની માં મારા પિતાની દીકરાની પત્ની છે. મારે તો નથી કોઈ ભાઈ કે નથી કોઈ બહેન. તો મહેશ કોના ફોટાની સામે જોઈ રહ્યો હશે? તો સૌપ્રથમ આપણે એક શું કીધું છે? તો કે એક ફોટો છે, તો આપણે અહીંયા એક ફોટો દોરી ફોટો જોઈશું. ત્યારબાદ તેની સામે જોઈને મહેશ કહે છે કે આની માં, એટલે આ ફોટો છે તેની માં, મારા પિતાની, કોના પિતા? તો કે મહેશના પિતા. એટલે આપણે અહીંયા મહેશ અને તેના પિતા દોરીશું. પછી કીધું છે કે મારા પિતાની દીકરાની પત્ની, એટલે એના પિતા અને એના દીકરા, તો એનો દીકરો કોણ થાય? તો કે મહેશ જ થાય. પિતાની દીકરાની પત્ની છે એટલે એનો દીકરો છે તેની પત્ની. તો અહીંયા આપણે મહેશ છે એ અને આ બંને છે એ મહેશની પત્ની થશે. તો મહેશ કોના ફોટાની તરફ જોતો હશે? તો કે મહેશ છે તેનો ફોટા સાથે શું સંબંધ છે? તો કે પિતા પુત્રનો, કારણ કે મહેશ અને ફોટો છે તેની માં બંને પતિ પત્ની હોય, તો ફોટો પરથી આપણે એ સંબંધ જોઈ શકશું. એટલે ફોટો છે એ મહેશના પુત્રનો છે. હવે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ. એ એ સી નો પુત્ર છે. સી તથા ક્યુ બંને સગી બહેનો છે. ઝેડ એ ક્યુની માતા છે. પી એ ઝેડનો પુત્ર છે. તો પી અને એ વચ્ચે કયો સંબંધ થાય? અહીંયા હવે આપણે સૌપ્રથમ પહેલા વાક્યથી શરૂ કરીશું. એ એ સી નો પુત્ર છે, એટલે એ કોણ છે? તો કે સી નો પુત્ર. એટલે આપણે અહીંયા એ પરથી જોઈશું કે સી નો પુત્ર કોણ થશે? એ. ત્યારબાદ કીધું છે સી તથા ક્યુ બંને સગી બહેનો છે, તો આપણે અહીંયા સી તો છે જ, હવે ક્યુ છે એ બંને સગી બહેનો છે. ત્યારબાદ કીધું છે ઝેડ એ ક્યુની માતા છે. ઝેડ છે એ કોણ છે? તો કે ક્યુ છે તેની માતા. એટલે તેના પરથી આપણે જોઈશું કે ઝેડ છે એ ક્યુની માતા છે. ત્યારબાદ કીધું છે કે પી એ ઝેડનો પુત્ર છે. પી છે એ કોણ છે? તો કે ઝેડનો પુત્ર, એટલે ઝેડ છે તે તેની માતા થશે. ત્યારબાદ આગળ જોઈએ કે પી અને એ વચ્ચે કયો સંબંધ થાય? તો કે પી અને એ વચ્ચે કયો સંબંધ થાય? તો અહીંયા આપણે જોઈશું કે પહેલા તો આ બંને સગી બહેનો છે. ત્યારબાદ કીધું છે કે ઝેડ છે એ ક્યુની માતા છે, એટલે ઝેડની પુત્રી, તો આ બંનેની પુત્રી થશે. પછી કીધું છે કે પી છે એ ઝેડનો પુત્ર છે, તો ઝેડની આ બંને પુત્રી થશે અને પી એનો પુત્ર, એટલે આ ત્રણેય ભાઈ બહેન થશે. ત્યારબાદ કીધું છે કે સી અને એ પુત્ર છે, એટલે એ અને પી વચ્ચે કયો સંબંધ થાય? તો કે એના મામા થશે. તો આમ પી છે એ એના મામા થાય. પ્રશ્ન ચોથો જોઈએ. એના પિતાની પુત્રી બીની માતા હોય તો બી એ એ વચ્ચે શું સંબંધ થાય? તો કે એ સૌપ્રથમ એ છે એના પિતા, તો એના પિતા કોણ? આપણે અહીંયા સી લઈશું. એના પિતાની પુત્રી, તો એના પિતાની પુત્રી કોણ? તો કે એના પિતા છે એની પુત્રી, એટલે ડી, એટલે આ એના પિતા છે, તો આ બંનેના પિતા થાય, એટલે બંને વચ્ચે આપણે સંબંધ છે એ ભાઈ બહેનનો થશે, કારણ કે આ પુત્રી છે અને આ એ છે પુત્ર છે, બંને ભાઈ બહેન થશે. ત્યારબાદ કીધું છે કે પિતાની પુત્રી એ બીની માતા છે, એટલે બી છે તેની માતા થશે. તો બી અને એ વચ્ચે કયો સંબંધ થાય? તો કે આમાં પણ આપણે આગળ છે તે મુજબ એ અને બી માંથી મામા ભાણેજનો સંબંધ થશે, એટલે એ એ બીના મામા થશે. ત્યારબાદ આગળ આપણે પ્રશ્ન પાંચમો જોઈએ. એ છે તે આરના પિતા છે. એ છે તે આરના પિતા, એટલે આ એ કોણ છે? તો કે આરના પિતા છે. ત્યારબાદ વી છે તે એનો ભાઈ છે, એટલે આ બંને ભાઈ છે. ત્યારબાદ ડી છે તે આરનો ભાઈ છે. ડી એ કોનો ભાઈ છે? તો કે આરનો ભાઈ, પછી કીધું છે આઈ છે તે એના પિતા છે. આઈ છે એ એના પિતા કોણ છે? તો કે આઈ. ત્યારબાદ જોઈએ કે તો ડી અને વી વચ્ચે શું સંબંધ થાય? તો કે આ બંને ભાઈ છે, એનો પુત્ર આર, એ બંને ભાઈ છે, તો ડી અને વી વચ્ચે એટલે એના પુત્ર અને એનો ભાઈ, એટલે એના આ બંને પુત્ર થશે. એટલે વી અને ડી વચ્ચે કયો સંબંધ થાય? તો કે કાકા ભત્રીજાનો સંબંધ થશે. આમ વી છે તે ડી નો સંબંધ કાકા ભત્રીજાનો થાય, અથવા બીજી રીતે કહીએ તો વી છે એ ડી ના કાકા થશે અથવા ડી છે એ વી નો ભત્રીજો થશે. આ પ્રશ્નમાં અહીંયા આઈ છે એ આપણે પ્રશ્નને થોડોક મુશ્કેલ બનાવવા માટે ખાલી વધારાનું વાક્ય આપેલું છે, તેનો આપણે અહીંયા પ્રશ્ન સાથે કોઈ સંબંધ થતો નથી. તો અહીંયા આપણે આ રીતના લોહી સંબંધિત પ્રશ્નો છે તેના પાંચ પ્રશ્નો જોયા. તો આ પરથી તમે આ રીતથી અલગ અલગ આવા બીજા પ્રશ્નો હોય તેના જવાબ છે તે ઝડપથી અને એના સંપૂર્ણ સચોટ જવાબ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર ધોરણ છ થી આઠને લગતા ગણિત અને વિજ્ઞાનના તમામ પ્રકારના paper solution, C E T, N M M S, Jawahar નવોદયના paper solution તેમજ સ્પર્ધાત્મક અલગ અલગ પરીક્ષાના એક એક પ્રશ્નોના અલગ અલગ સોલ્યુશન તમને આપવામાં આવે છે, અથવા અન્ય ઓનલાઈન ફોર્મ અને જાહેર હિતની અલગ અલગ સમજૂતી માટેના પણ વીડિયો અહીંયા મૂકવામાં આવેલા છે. તો અમારી YouTube channel Easy Education four થ્રીને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બધા જ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને ખાસ કે સબસ્ક્રાઈબ, શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આવા આગળના વીડિયો બનાવતા રહીએ. બધા જ વિદ્યાર્થીનો ફરીથી ખૂબ ખૂબ આભાર.